નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ભરેલા શાકનો મસાલો. આ ભરેલા શાકનો મસાલો આપણે એવી રીતે બનાવીશું કે જે પણ શાક આપણે ભરેલા બનાવવા હોય તે તેમાંથી બનાવી શકાય અને તેને 2-3 મહિના સુધી સ્ટોર પણ કરી શકાય. તો ચાલો બનાવીએ આજની રેસીપી ભરેલા શાકનો મસાલો. ભરેલા શાકનો મસાલો બનાવવા માટે સૌ પહેલાં આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ છે તેને ડ્રાય રોસ્ટ કરી લઈએ. તમાલપત્ર, એક તીખું લાલ મરચું, એક કાશ્મીરી લાલ મરચું, 3 તજના ટુકડા અને 2 ચક્રફૂલ. સૌથી પહેલાં આપણે તેને શેકી લઈએ. એકદમ ધીમો ગેસ રાખવાનો છે અને શેકી લેવાનો છે, જેથી ભેજ હોય તો ઉડી જાય અને સારી રીતે ક્રશ થઈ જાય. હવે આપણે કાઢી લઈએ. માત્ર સુગંધ આવે એટલા જ શેકવાના છે, વધારે શેકવાના નથી. હવે આપણે મીઠા લીમડાના પાનને શેકી લઈએ. સૂકા પાન હોય તો શેકવાની જરૂર નથી, પણ મારી પાસે લીલા પાન છે એટલે આપણે સૂકવેલા નથી, એટલે આપણે ડ્રાય રોસ્ટ કરી લઈએ એટલે સુકાઈ જાય અને સરસ ભૂકો થઈ જાય. જુઓ, મીઠા લીમડાના પાન ડ્રાય રોસ્ટ થઈ ગયા છે, શેકાઈ ગયા છે. હવે આપણે તેને પણ કાઢી લઈએ. ત્યાર પછી આપણે અડધી વાટકી સિંગદાણા છે તેને પણ શેકી લઈએ. એક અડધી નાની વાટકી છે. આ માપ પ્રમાણે હું તમને બતાવતી જઈશ, તેથી તમને પણ બનાવવું હોય તો ખ્યાલ આવે. સિંગદાણાને આપણે શેકી લીધા છે. સિંગદાણાને પણ આપણે કાઢી લઈએ. હવે આ જ પેનમાં આપણે 2 ટેબલ સ્પૂન જીરું, 1 ટેબલ સ્પૂન વરિયાળી અને 2 ટેબલ સ્પૂન ધાણા લઈએ. તેને પણ આપણે શેકી લઈએ.
ભરેલા શાકનો આ મસાલો બહુ ટેસ્ટી બનશે અને એકદમ સુગંધી. કોઈ પણ ભરેલા શાકમાં તમે આ મસાલો યુઝ કરી શકો. આ મસાલો ભરીને ભરેલું શાક બનાવી શકાય. મસાલો રેડી હોય તો જરા પણ વાર લાગે નહીં. આપણે શાક સમારી લેવાનું અને તૈયાર મસાલો ભરી લેવાનો. અને આ મસાલો તમે 2-3 મહિના સુધી ફ્રીજમાં સ્ટોર કરીને પણ રાખી શકશો. જ્યારે પણ ભરેલું શાક બનાવવું હોય ત્યારે દર વખત મસાલો બનાવવાની ઝંઝટ નહીં. ત્રણેય વસ્તુ શેકાઈ ગઈ છે, તેને પણ આપણે કાઢી લઈએ. 2 ટેબલ સ્પૂન તલ લીધા છે અને 1 ટેબલ સ્પૂન નાળિયેરનું ખમણ લીધું છે, ભૂકો લીધો છે, તેને પણ આપણે શેકી લઈએ. બંને વસ્તુ તરત શેકાઈ જશે એટલે સાથે નાખી દઈએ. સફેદ તલ અને નાળિયેરનો ભૂકો પણ શેકાઈ ગયો છે, તેને પણ આપણે કાઢી લઈએ. શેકેલા મસાલા થોડા ઠંડા થઈ ગયા છે. હવે જે શેકેલા મસાલા છે તેને એક પછી એક આપણે મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લેશું. સૌ પહેલાં આપણે આ ખડા મસાલાને ગ્રાઇન્ડ કરી લઈએ. ખડા મસાલા ગ્રાઇન્ડ થઈ ગયા છે. આ રીતે દરદરા જ રાખવાના છે, એકદમ ફાઇન પાવડર નથી કરવાનો. ત્યાર પછી આપણે જીરું, ધાણા અને વરિયાળીને પણ ગ્રાઇન્ડ કરી લઈએ. તેને પણ આપણે બાઉલમાં એડ કરી દઈએ. ત્યાર પછી આપણે સિંગદાણાને છોતરા સહિત જ ગ્રાઇન્ડ કરીએ. શેકેલા સિંગદાણાને ઓન ઓફ ઓન ઓફ કરીને આપણે શેકી લીધા છે. ત્યાર પછી આપણે નાળિયેરનું ખમણ અને તલને પણ આ રીતે ઓન ઓફ ઓન ઓફ કરીને ગ્રાઇન્ડ કરી લઈએ. સફેદ તલ અને નાળિયેરનું ખમણ આ રીતે આપણે ઓન ઓફ ઓન ઓફ કરીને બંને વસ્તુને કરશું ને તો તેલ છૂટું નહીં પડે, એકદમ કોરા ગ્રાઇન્ડ થશે. મેં અડધી વાટકી ચવાણું લીધું છે અને અડધી વાટકી ભાવનગરી ગાંઠિયા લીધા છે. બંનેને આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. ચવાણું અને ભાવનગરી ગાંઠિયાને પણ આપણે ગ્રાઇન્ડ કરી લીધા છે, તેને પણ આપણે આ બાઉલમાં ટ્રાન્સફર કરી દઈએ. હવે આપણે બીજા મસાલા ઉમેરીશું. બધા મસાલાનો ભૂકો છે તેને આપણે મોટા બાઉલમાં ટ્રાન્સફર કરીએ.
અને હવે તેમાં મસાલા ઉમેરીએ. મીઠું ઉમેરી દઈએ 1 ચમચી, 1 ચમચી ખાંડ. ખાંડ પસંદ હોય તો, પસંદ ના હોય તો ખાંડ સ્કીપ કરી શકો છો. 1 ટીસ્પૂન આમચૂર પાવડર, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું, 1 ટીસ્પૂન હળદર, અડધી ટીસ્પૂન ગરમ મસાલો અને 2 ટેબલ સ્પૂન કાશ્મીરી મરચાંની ભૂકી. હવે બધું મિક્સ કરી લઈએ. ભરેલા શાકનો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. એકદમ ટેસ્ટી અને ફ્લેવરફુલ. અને તમે કોઈ પણ ભરેલા શાકમાં આ મસાલો યુઝ કરી શકો, કારેલાના શાક સિવાય. બહુ સરસ લાગે છે અને બનાવીને રાખી દઈએ તો વારંવાર બનાવવો પણ ન પડે અને શાક સમારીને તરત ભરી લેવાય અને આપણે શાક ઇઝીલી બનાવી શકીએ. આ રીતે કાચની બરણીમાં ભરીને રાખી દેવાનો. જ્યારે યુઝ કરવો હોય ત્યારે કાઢી અને તેલ અને કોથમરી નાખીને શાકમાં ભરી શકાય. દિવસો સુધી બગડતો પણ નથી અને જ્યારે ભરેલું શાક બનાવવું હોય ત્યારે ઇઝીલી શાક ઝડપથી બની જાય. ઘરમાં રહેલી સામગ્રીથી ટેસ્ટી અને ફ્લેવરફુલ ભરેલા શાકનો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી રજા આપશો. Thanks for watching.